ઝઘડિયા તાલુકાના અણધરા ગામ ખાતે 70 વર્ષીય ખેડૂતે પોતાના વાડામાં કપાસ અને તુવેર વચ્ચે ગાંજાના છોડનું વાવેતર કરતા SOG પોલીસે બાતમીના આધારે તેને ઝડપી લઈ 1 લાખ ઉપરાંતનો વનસ્પતિજન્ય ગાંજાના છોડ કબજે કર્યા હતા.
Bharuch SOG પોલીસે ઝઘડિયાના મોટા અણધરા ગામે ગેરકાયદેસર ગાંજાના છોડનું ઘરના વાડામાં વાવેતર કરનાર આરોપીને લીલા ગાંજો, જેનો કુલ વજન 10 કિલો 180 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,01,800 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી NDPS act હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી આરંભી છે. ઝઘડિયા સહિત નેત્રંગ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં હવે ઘરના વાડામાં ગેરકાયદેસર ગાંજાના છોડોનું વાવેતર કરવામાં આવી રહ્યો હોવાની માહિતી પોલીસ સુધી પહોંચી રહી છે. પહેલા પણ નેત્રંગમાંથી પોલીસે ગાંજાના છોડ સાથે એકને ઝડપી પાડ્યો હતો, ત્યારે આજે Bharuch SOG પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે અરસામાં હેડ કોન્સ્ટેબલ ભાવસિંહભાઈ નગીનભાઈ નાઓને ચોક્કસ બાતમી મળી હતી કે મહેન્દ્રભાઈ રામુભાઈ વસાવા નાઓએ પોતાના કબજા ભોગવટના ઘરના વાડામાં કપાસ અને તુવેરના વાવેતરની આડમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા તેમના ઘરના વાડામાંથી વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ મળી આવ્યો હતો. પોલીસે તેનું વજન કરાવતા 10 કિલો 180 ગ્રામનો છોડ મળી આવતા પોલીસે આરોપી મહેન્દ્રભાઈ રામુભાઈ વસાવા, ઉંમર વર્ષ 70, રહે મોટા અણધરા, તાલુકા ઝઘડિયા નાઓ વિરુદ્ધ NDPS એક્ટની કલમ 8 બ 20 બ મુજબ ઝઘડિયા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. સાથે જ આ અંગે વધુ તપાસ ઝઘડિયા પોલીસ મથકના PI RH વાળા નાઓ ચલાવી રહ્યા છે.